તો મિત્રો, આજે આપણે લગ્નનો તો પહેલો દિવસ, તો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે દાંડિયાનો. ના ભાઈ, ચા પી છે. આજ આપણે રજવાડી ટી સ્ટોલ આવી ગયા.
આપણે સાવાળા, આપણે આ વિદ્યાભાઈ, આપણે સુદાભાઈ ચા વાળા વાણંદ છે. આ વાણંદ છે,
વણન.
આખું હેડલિંગ કરે. આ નામ છે ધરો.
આ લગ્નમાં આવ્યા કે બેહવા આવ્યા કઈ ખબર નહીં પડતી. જો,
બે હવા બે વાહ ભાઈ, આપણે હું દાંડિયા પતી ગયા.
દાંડિયાનો એક જ જ રાઉન્ડ લીધો છે. જો, હા ભાઈ, કંઈક કહે તમે.
તો એક રાઉન્ડ તો બાકી છે.
આની સ્માઇલ તો જો. આ ભાઈ થોડી મૂકે. જો, આ ઉથમો થઈ ગયો. આ ભાઈ, આ લોકોને કામ કરવા હું મોકલે ને ભાઈ, આ મામાને શું કરે ફેલશે ને જો. તો ગાઈસ, હા, મારા દીકરા કામ કરે આખા. જો ભાઈ, હા ભાઈ, અત્યારે વેરી ઇમ્પોર્ટન્ટ ડિસ્કસ ચાલુ છે અહીંયા. એમાં વિડીયો લઈને ન જયું કારણ કે પ્રાઇવેસી. તો લગ્ન પૂરા, એટલે મતલબ દાંડિયા પૂરા છે. હવે દે આ જો, આ બધા હકલે છે રાણાભાઈ. તો ભાઈ, આપણે એવી મજા લેવાની છે ભાઈના લગ્નમાં.
અરે એન્જોય કરવાનું છે, ફૂલ લગન કરવાનું છે, બરોબર છે.
હા, અટાણે પૂરું થઈ ગયું.
અમે કાલે પાછું એન્જોય કરશું.
ઓકે, જો આપણે સ્ટેજ મારવાનું છે ભાઈ. આજે પહેલો દિવસ જ છે. આ બધા ડિસ્કસ ચાલુ છે. આશીષ કામ કરે. ઓકે ભાઈ, તો હવે આપણો ફૂલ મજા આવી ગઈ છે. આપણા વિડીયો ભાઈ પૂરો અહીંયા અહીંયાથી પૂરો નહીં, અત્યારે આ વિડીયો પૂરો ભાઈ.